ગાઈસ, મસ્ત સવાર પડી ગઈ છે અને એની નીચે રમવા માટે વહી ગઈ અને આ બાજુ ભોજન રેડી થઈ ગયું છે. ભોજનમાં ભાઈ આ ભાખરી કંઈક અલગ છે, આ ભાખરી રેગ્યુલર છે અને આ તો કંઈક હાવ અલગ છે. એ હું બનાવ્યું છે કાળો કાળો?
પટ્ટી હતી પણ મેં આજ બધી એક નાખી દીધી ને તો બળી ગઈ.
અચ્છા, એવું થયું. તો એ બધું કઈ ખાવાનું નથી એમ છે ને?
હારે હારે હતી, ખાઈ ગયા, બળેલી રેવા.
<laughs> ઓકે, તો એ મારે ત્યાં જમવાનું બાકી, હું જમી લઉં. અને આમ તો બપોર થઈ ગયું છે, હમણાં થોડીક વારમાં તો બપોરે જમવા આવવાનું થઈ જશે, ટાઈમ થઈ જશે. હે, ખાલી દાળ ભાત?
11 વાગ્યા, હવે હું ખાઈ દાળ ભાત તો કરવા પડશે.
હું તો પપ્પાને ઘરે જાઉં છું.
હા, તો દાળ ભાત ઈ નહીં કે ઈ થાય.
ત્યાં જમી જાજો,
હા, તો બસ એમ કરી લ્યો, આ બધાને તો ચાલશે. આમ મારે બપોરે જોઈએ દાળ ભાત.
ત્યાં જમી જાજો દાળ ભાત શાક રોટલી.
નહીં, ન્યા પછી દાળ ભાત નથી બનાવવા,
મારા પપ્પાને જોઈ જ તે દાળ ભાત દરરોજ
એવું છે.
હોય જ દાળ ભાત.
સરસ, તો વાંધો નહીં, કેમ કે મોસ્ટ ઓફલી ઘરે દાળ ભાત બપોરે બનતા જ નથી. ગાઈસ,
મારો દીકરો હું કરતો હોય, હું કરતો હોય મારો દીકરો.
સવાર થઈ ગઈ છે. આજની સવાર બહુ મસ્ત એનર્જેટિક થઈ છે. સવાર સવારમાં આમ તો હું 100 ઉપર કામ પતાવીને આવ્યો, પછી ભાખરી ખાધી.
ઓય, મારી એક બેટરી ક્યાં ગઈ?
ભાઈ હેતાંશની ડ્રોનની બેટરી ખોવાઈ ગઈ. બસ ઈ જ કામ, ડ્રોનની બેટરી ગોતો, ચાર્જિંગ કરો, ડ્રોન ઉડાડો, ચાર્જિંગ પતાવો.
એક જ બેટરી રહી મારી પાસે.
એક જ બેટરી રહી, પાછું મૂકો.
પછી પાછું મૂકો, પાછું મૂકો.
એટલે સવારથી સાંજ બસ ઈ જ કામ. અને અરે હાલો, થોડુંક જ બાકી છે, મામાના ઘરે જવાનું છે આજે.
કોને?
અને ને મમ્મીને
હાશ મળી ગઈ કાકા.
મળી ગઈ ને? ચાલો, તે ફાઇનલી સમય આવી ગયો છે એને મૂકવા જવાનો, પણ બપોર થઈ ગયો આમ નામ 11:30 તો થઈ ગયા.
આવી જા બાપા. બસ હવે 5 કલાકમાં પાછા વહી આવશું.
હા, ત્યાં જઈને તમે ફૂહો, બીજું કાંઈ નહીં કરો. ને એ અહીંયા હોત ને તો એ જ કરત તમે.
પણ ત્યાં થોડુંક આમ રે
છુટકારો, થોડોક છુટકારો બોલી છે, નકરી મમ્મી મમ્મી જ અહીંયા બોલે આખો દિવસ, કોઈ પાસે જાય જ નહીં. હું હોઉં નહીં પાછો. બે અત્યારે જમવામાં છે ને ખમણ છે, કેવા પ્રોસેસ, એટલે મસાલા ખમણ છે એમ. નવો ટેસ્ટ આજે.
રેગ્યુલર ટેસ્ટ નહીં એમ. નાખી દો ને સેવ બધી.
ભાઈ અનેરી છે ને ત્યાં જિંદગીમાં પહેલી વખત આ મોટા બોર ખાશે, રિએક્શન લેવી ભાવે છે કે નહીં. કેવું લાગ્યું મમ? ભાઈ હું લ્યો પકડી લીધું, <laughs> સક્સેસ. જો આ મોટા બોર છે ભાઈ ને બહુ. 5 વાગી ગયા છે અને અનેરી જાગીને થઈ ગઈ છે રેડી. શું કર્યું ભાઈ જાગીને તે આજે?
બસ એ આટા મારા રાખે, ઓલા ખાના બેસી જાય, ઉતરી જાય, રેમાં રાખે, ઓલા ખાના ગોઠવાય.
અચ્છા હા, ગઈકાલે નવું શીખી હતી, અમે ઓલા ખાનામાં ચડી જાય છે અંદર.
અને એને એટલી મજા આવે, એટલી મજા આવે ને તમે વાત પૂછોમાં. કેવી ચાળા પાડે આમ જો.
અત્યારે તુષાર ગયો છે એની સાયકલ રિપેર કરાવવા માટે, ઓલી વોકરમાં શું પ્રોબ્લેમ શું છે
સ્પ્રિંગ છટકી ગઈ છે નીચે.
એટલે રેડી કરાવવા ગયો છે.
હા, ઊંચી નીચી જે થાય ને ઠેસીની સ્પ્રિંગ છટકી ગઈ છે, તો ઈ હરખી કરાવવા માટે ગયો.
આ કેમ આમ અવાજ કાઢે છે?
આપણે કરવી ને એટલે કરે, ચાળા પાડે.
અચ્છા હા, ઓલો વિડીયો શરૂ કરવા પેલા હું એક ખોખારો ખાવ ને આમ ગળો રેડી કરું ને એને
નથી કરવો જો કરતો.
આ બ્લોગર જ બનવાની છે મોટે થઈને. અત્યારે તમારે
ખોખારા કઈ લે છે, ડાયલોગ નથી નીકળતા હજી.
નીકળશે કે નીકળશે, પછી તમે બધા મને સાંભળી સાંભળીને થાકી જાઓ. કેમ લાડુ, આપણે બધાને સંભળાવવાનું છે ને? હે, એવું નહીં, વધારે વાતો કરવાની છે. એ બોલતા શીખશે ને એટલે તમે બધા એમ કહો બંધ થાને, અમારો વારો આવવા દે, વાતુડી થવાની છે એટલી.
પેલા તો એ છે ને કાલું ગેલું બોલ છે, કેમ કે જૂના બ્લોગ હું હેતાંશના જોતો હતો હમણાં ગઈકાલે મારા બ્લોગ હેતાંશના ડાયલોગ જે હતા ગજબના હતા અને અમને બધાને સમજાઈ જતું, પણ કદાચ તમને સાંભળવામાં ન થાય.
તમને લોકોને સમજાય નહીં.
પણ આને તો પહેલેથી આના શબ્દો બતાવશું ને એટલે તમને ખબર પડી જાય કે આ જ વાત કરે છે. એટલે હેતાંશ તો અડધો મોટો થઈ ગયો પછી બ્લોગ શરૂ કર્યા એટલે એના સ્ટાર્ટિંગનું ન આવ્યું હોય.
હેતાંશ કદાચ 2.5-3 વર્ષનો થયો ને ત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યા હતા.
હા, એમ થયું. અમાર મેરેજ વખતે કર્યા
હા, એ ત્યારે આપણા મેરેજમાં 2.5 વર્ષનો હતો.
હતો, તઈ શરૂ કર્યા એટલે તઈથી જૂનું ખબર ન, પણ આના હવે સ્ટાર્ટિંગ થી બધા શબ્દો તમે સાંભળતા જતા હોય. નથી મમ્મી મમ્મી બોલતી તો એ આમ સંભળાતા જતા એટલે તમને આઈડિયા આવી જાય. શું ખાધું?
ચણાનું પતરું. આજે એને ચણાનો ટેસ્ટ લીધો, બોરનો ટેસ્ટ લીધો, આજે બધું નવું નવું ખાય છે.
ચણા ગયા વર્ષે ખાધા હશે.
ગયા વર્ષે તો ક્યાંય ખાવા થોડી શીખી હતી, 6 મહિનાની થઈ ત્યાં સુધી.
હા હા, ખાતી નહીં એટલે. હા હા હા, રેડી રેડી. આ વર્ષે પહેલી વખત ચણા ખાધા. મજા આવી ને અનેરી? મજા આવી ને ભાઈ? અત્યારે સુરતમાં દબાણ ખાતાવાળા બધી વસ્તુ દબાણ બધું હટાવે છે અને બહુ વીડિયા આવે છે. તો એક વસ્તુ મારો મંતવ્ય એવું કેવું હતું કે દબાણ હટવું જોઈએ, મને એવું લાગે છે. હવે રોજ એ રસ્તા ઉપરથી લાખો લોકો પસાર થતા હોય, બરાબર? 3 પટ્ટીનો રોડ હોય, 2 પટ્ટીનો રોડ હોય, એક જ પટ્ટી શરૂ હોય, બાકી 2 પટ્ટી દબાણના લીધે લારીને ગલ્લા ને એવું બધું રસ્તામાં ઊભું હોય ને તો રસ્તાનો યુઝ ના થતો હોય, લાખો લોકો જગ્યાએ મોડા પહોંચે. હવે અત્યારે તમારે ઇન્સ્ટાગ્રામની ફિલ્ડમાં કદાચ એ જ વીડિયો આવતા હોય, કયા કે લારીવાળા રોતા હોય, એને દુઃખ હોય કે અમારું ગરીબનું કોઈ નહીં, બરાબર? હવે જેટલા રસ્તા ખુલી ગયા તો લાખો લોકો ખુશી થાય ને વહેલા પહોંચશે, તો એના વિડીયો તમારા સુધી પહોંચે નહીં, કેમ કે એ ઉતરે નહીં. એટલે ડિસિઝન મોટા પાયે ઝાઝા લોકોના સુખ માટે લેવું હોય ને તો દબાણ હટવું જોઈએ. જે વસ્તુ સરકારી છે એ સરકારી છે, કાયદેસર ધંધો કરવો જ છે, એવું જ કરવું છે, તેની જગ્યાઓ આવે, એસએમસી જગ્યા આપતી હોય તમને કે એ જગ્યાએ જઈને તમે સેલિંગ કરો, વેચો, શાકભાજી માર્કેટ બધું હોય જ તે. પણ તમે રોડ ઉપર આવીને ધંધા કરો, એક લાઇનમાં તમે ઊભા હોય, તમે લારી હોય શેરડીની, બીજી લાઇનમાં શેરડી લેવા માટે કસ્ટમરો ઊભા હોય, અને ત્રીજી જે લાઈન હાલવાની હોય ને એમાં ખાલી હાલતા હોય જવાવાળા, તો બહુ ટ્રાફિકનો ઇસ્યુ આવતો હોય. આના વિશે કોઈ બોલવાળો નહીં. સુખ કેટલું મળશે, લોકો કેટલા વહેલા ઘરે પહોંચે, ઓફિસે પહોંચે, કેટલા લેટ પહોંચતા હોય, રસ્તા ખુલી જાય, વધારાના મકાનો જે છે એ બધા નીકળી જાય, લાખો કરોડો લોકોને આજીવન ફાયદો થવાનો હોય. તો કદાચ દુઃખીના વિડીયો જોઈને એમ કદાચ તમને વિચાર આવી જાય ને કે નહીં આને યારે બહુ ખોટું થયું ગરીબ આરે, ભાઈ એવું ન હોય, એની વાંહે લાખોનું સુખ જોવો તમે, કેટલા લોકોને ફાયદો થયો.
હા, ટીંગાવું છે પણ એને હા આંગળી ઉપર ઊભી છે.
પગ પાછા જો પાણી ઉપર ઊભી થાય ને ઉપર અડે.
આમ જો જો,
જો જો જો, એ જો પગ ઊંચા કરે. ઈ પડ છે માથે ટોલા ઉપર.
તો ઢોકળું થઈ જાય.
જો તો ઈ એની ફેવરેટ જગ્યા છે, ન્યા જઈને ઈ ખૂણે જ ઊભી હોય.
ન્યા જ રમતી હોય, ન્યા જ રમતી હોય.
હવે ન્યા જવાનું છે સપના.
જો બે ગઈ. તો હમણાં ખાનામાં ચડશે. હવે અમે જશું કાકાના ઘરે. અમે ગયા તા પણ કાકી હતા નહીં, તો અત્યારે હવે પાછા બીજી વાર જાશું.
હા, એટલે કાકાના ઘરે ત્યાં જવાનું છે, ત્યાં જઈએ. અને બ્લોગ થઈ ગયો.
અને અનેરી જો ખાનામાં બે ગઈ.
લે બેસી ગઈ,
આમ જો કે એને હથોડી બીક આમ જો છે ને.
નવું લાવી તું, સરસ. અને વ્લોગ જૂનો શરૂ થઈ ગયો મસ્ત. ચાલો અનેરીની ફોટોગ્રાફી કરી લો. અને હા, અનેરીના ફોટો તમારે જો હોય ને તો સપનાના પેજમાં રોજ આવશે. ફેસબુકમાં ગોતી લેજો પેજ જાતે. હાલો ફોટો પડ લઉં તારો. મિત્રો અત્યારે છે ને અહીંયા આ જગ્યાએ અનેરીની ફોટોગ્રાફી કરી છે અને તમે જોજો, બહુ બહુ મસ્ત મસ્ત ફોટો પાડ્યા છે બધા.
અને મજા એટલી આવે, ખાનામાં બેહી નથી રમતી હોય.
અને તમે ઘરે આવી રીતના ફૂલ સ્ક્રીનમાં બ્લોગ જોવો છો કે નહીં કેજો, ટીવીમાં, મોબાઈલમાં?
કોમેન્ટ કરજો.
આ એમ કે જોવો એમ,
હા કેજો.
આ કે હા જોજો એમ, સબસ્ક્રાઇબ કરજો કે લાડુ.
આ એમ કે જોજો એમ.
આ ફર્નિચર વાળા એ નહીં વિચાર્યું કે આમાં છોકરાઓ બેસે છે. અને ખાનું મોટું છે, પાછળ હજી કેટલી જગ્યા જવો.
બહુ બધી જગ્યા છે, એ આગળ બેઠી છે.
હાલો અનેરી જાવું છે હવે, રંજનબા બોલાવે છે. હાલો.
રાધે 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 રાધે.
ક્યારેક ક્યારેક એ હરખમાં આવી જાય ને તો પેલા આમ આમ તાલી પાડતા હોય, નથી નથી આમ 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 કરવા પડે.
જો ઈ ચડશે.
ચડી જા, હાલ બેહી જા, બેહી જા અહીંયા, આઈ બેહી જા.
અહીંયા ચડ.
હા, ઉપર જ આંબુ છે.
એને ઓલું ઉપરથી લેવું જ છે.
ગાઈસ તો ફાઇનલી કાકાના ઘરે પહોંચી ગયા, પણ અનેરીને છે ને ઓલું હોઠ હું કે કીધું ઓલા શબ્દ, હા હોઠ ઉડાડે છે.
હોઠ ઉડાડે છે.
હમણાં રસ્તામાં આવતા હતા ને તે એક ભાઈ કીધું હોઠ ઉડાડતા આવડી ગયો.
શીખી ગઈ.
મેં હું મનમાં વિચારું નવો ડાયલોગ આવ્યો. અનેરીભાઈ હોઠ ઉડાડે છે.
જય યોગેશ્વર.
કાકા
જય યોગેશ્વર.
બધા એમ નહીં, જયદીપભાઈ સસરાને ઘરે, ચિંતનભાઈ સસરાને ઘરે, બાપુજીને ન મોકલી દેવાય?
યોગેશ્વર
હા, બધા હોહન સસરાને
તો
સસરા
ઘરે, અમારે ક્યાં જાવું?
પપ્પા પપ્પા ગજડી ક્યારે પોગે પપ્પા?
મને એના
હા, અમારે ક્યારે ક્યાં જાવું?
મને ભનુ દાદાનો અત્યારે જસ્ટ ફોન આવ્યો જ તે કે અહીંયા આવો એમ, ઢોસા બનાવ્યા છે. મેં તો આમ જમી લીધું એમ. કે નહીં તમે બેસવા આવો ને આવો એમ. તો હવે કાકાએ સ્પેશિયલ જનકને મોકલો કે અહીંયા બેસવા આવજો. મેં તો એની અપોઇન્ટમેન્ટ અપાઈ ગઈ છે.
ઓય લાડુ.
લડવી ક્યાં આવી?
જે ક્યાં છે?
હાલો હવે લાડુના રમકડા કાઢીએ. નવા નવા લાગે ને, હમણાં નથી જોયા એટલે.
હમણાં ક્યારું લાડુ રમકડા નથી રમી. અહીંયા રહેતા ને તો દરરોજ રમકડા રમતી.
કે કયા?
હા, હમણાં નથી આવી જ નહીં, એક મહિના થા અમાર ઘેર જ નથી આવી.
એક કાળી શેરડી.
સારી થઈ ગયો.
હાલો, લાડુના રમકડા આવે છે. લાડુ હાલે જો.
જો લાડુ બે બટકાઈ કરી નાખી.
એ જો ખુશ થઈ ગયો.
હાય હાય.
આ તો વાગશે ને.
હા, ઈ છે.
વાઘ છે, લઈ લે ઓલું દંડી કાઢી જ નાખ.
ઘૂઘરો એ રહ્યો જો, એનો ઘૂઘરો બહુ જ ગમશે.
એ દંડી લઈ લે. ઈ ઓલું દંડી ગમી ગઈ,
એની ઈ જ ધ્યાનમાં
ઈ તોડી જ નાખ. શું છે?
એ આમ વાગે એવું નથી, એમ તો વાગે પણ આમ વાગી જાય ને.
ના, એ વાગી જાય.
આમ તોડી
એ આ ઓલું બર્થડે માં આવ્યું હતું.
કેકમાં નથી લગાડેલું ઈ છે બસ.
હા હા હા, ખેંચી નાખ
કાકા જો અનેરી વાળે કેટલી મહેનત કરે છે, બધું હાથે લઈ આવે ને અનેરી રેવડી ખોલશે.
એ
બધું. તગારું, કાથરોટ, આ જે કહેવાય ઓલું સુડી, સેવડી ઈ જ લાવ્યા હશે ને.
ચાકુ, હા, શેવડી જ લાવ્યા.
જેવડી.
દાદા એને જ કહેવાય, દાદા એના દાદા કવડા.
અનેરી પાછી વાટ જોઈને બેઠી છો કે ક્યારે મને આપે એમ.
જો કેવી જો હજી પતલું કઈ નાખ.
ઓછું કરવું જોઈએ, એમને એમ થોડી ખાય.
આજે અનેરી ઘણા ફ્રૂટ, જો કે રોજ ફ્રૂટ ખાય, પણ આજે શેરડીનો સ્વાદ છે, ચણા છે અને બોર છે, નવા ખાધા એમ, નવા ફ્રૂટ. મજા જ આવશે. લે તો એક હાથે પકડી લે અનેરી, પકડે ને.
હમણાં પકડી લે જો બે વખત.
હા,
આવ્યું.
નવું ફ્રૂટ
આજે નવા નવા ફ્રૂટ જ ખાય.
ટેસ્ટ કરાવી દીધો છે એને એકવાર.
કરાવી દીધો તો આ.
બહુ પેલા ખાઈ લીધું છે.
હવે આ કપડા બગડશે.
કાંઈ વાંધો નહીં, કપડા બગડે ધોવાઈ જાય કા.
આવો હંસાબેન.
ગાઈસ, તો ફાઇનલી બહુ મોડું થઈ ગયું એટલે હવે ઘરે જઈએ. અનેરીને સપનાની તો ક્યારના ઘરે પહોંચી ગયા. ચાલો, મહેમાનો બધા વહી ગયા ભાઈ. રાતના 11 વાગી ગયા અને હજી ચણા.
અનેરી ચણા ખાય હજી.
અમારે જાવું જ પણ એને ચણા ભાવ્યા ને પાછા. આ જીવનમાં પહેલી વાર ખાતી હશે ને પાછા.
હા, પેલી વાર જોઈને કઉ છું ખરા. ગયા વર્ષે કઈ ના 6 મહિના પૂરા નત થયા, 6 મહિના સુધી કઈ ફૂડ નત ખાધું.
હા હા, એટલે આ
તો હવે એને ખાવાનું ચાલુ કર્યું છે, પેલા ચણા ખાય છે.
માયાભાઈ જોતા જોતા, એ માયાભાઈ ના જૂના વિડીયો છે,
મજા આવે ને પણ હાથે ખાય એમ જો,
જૂના બહુ મજા આવતી. લેને અહીંયા જો કેટલા બધા પડ્યા છે.
એમાંથી જ લીધો એટલે જ મેં કીધું હોય એમ ખવડાવે શીખાને.
સીધી બેહી જા ને.
નહીં, આમ જ ખાવાનું.
આમ જો ગાય ગાય જેમ બેઠી, સીધી બેહી જા બસ.
બસ હવે ખા.
હવે ખા, હવે ખા.
ડીશ ને નો અડે, આગે રાખીને આમ કે
હાલો
આપો પપ્પા ડીશ પાસે.
હાલે.
ઈ ડીશ નહીં, ઓલી આમ જો એ તો એમ તો અડાડ દે પછી એને ખબર પડી જાય ગરમ નથી.
હવે એ અડે નહીં. ઉપર છે ને ત્યારે અહીંયા બધા દોસ્તાર દોસ્તાર હાળોની બધા દોસ્તો દોસ્તાર તુષારની ભેગા થયા છે.
મહેફિલ જામી છે.
દરવાજો બંધ કરી દીધો, અમે આવ્યા ને તે. અને એકે વીડિયો નહીં આવે.
કેમ બાંધો છો?
જો બે ત્રણ જણા અહીંયા હંતાઈ ગયા, બે ત્રણ અહીંયા હંતાઈ ગયા અને પ્રોગ્રામ છે ચીજ પાપડીનો. એક અહીંયા હંતાડી છે. માટલો આવ્યો. આ મોજ છે, આ મોજ. જો આ મસ્ત લાગે છે. તો છોકરા બધા મોજ કરે છે ચીઝ પાપડી. અને આ ઉમર, આ ઉમર પ્રમાણે અમારે લગ્ન થઈ ગયા ત્યારે છોકરા અમે ચણા ખાઈ.
આપણા ફ્રેન્ડ સર્કલ યાદ આવી જાય.
તું ક્યાં જશો અનેરી?
ઈ ગોતવા આવતી હતી, ક્યાં ગયા?
ગાઈસ, તો ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે, Back to home.
Back to home.
હવે આ ફુગો કરવાતો જાય છે. હા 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 બોલ.
કરમાઈ ગયો પણ અનેરી રમી નહીં એમ.
નહીં રમી હતી, મેં રમાડી હતી.
હા.
જોજે હમણાં હું રમાડું ને તરત નીચે દોરી ખેંચી લે ને ઈ આવડે છે. જો ખેંચી લીધો.
પપ્પાએ રમાડી હતી તને?
તું નાવા જા ને હવારે, તે રોવે તૈયાર લઈને આવું આની હારે.
તે કેવું છે?
હા હાલો, મૂકી દ્યો, મૂકી દ્યો.
હે, એ દરરોજ રમવાનું.
રહી ગયો ને ઉપર. રાત્રે રોતી હતી ને તો અને પાણી પાયું, અમે શાંત રહી ગઈ. હવે નીચે હોય ને તો ખબર પડી જાય, ગોળા પાસે રહીને ઊભી રહી જાય એટલે ખબર પડી જાય કે પાણી પડી જાય.
ઊભી રહી જાય, પણ ઉપર કેમ ખબર પડે કે એને પાણી પીવું છે ને એ રાતે કેમ ખબર પડે એને પાણી પીવું છે?
હા, એટલે હવેથી રાત્રે રોવે તમારે
પાણી બોટલ પાસે રાખવાની.
ધીમે ધીમે પી. અને હા, આને છે ને ઘણા મહિનાથી આવું આવડી ગયું છે. આ નળીવાળી પાણીમાંથી આને આમ ખેંચીને પાણી પીતા ફાવી ગયું છે એમ. બાકી બાળકોને એવું થોડુંક લેટ ફાવે, પણ આને જો આવી રીતના પી લે એટલે અમારે સારું પડે. ગમે ત્યાં ગયા હોય ને ટ્રાવેલિંગ, વાળો નાની વાટી ગ્લાસ રાખવું ને.
ગ્લાસ થી ઢોળાય અને આમથી પીવે ને તો એને વાગે, કદાચ મોઢા વાગી જાય, રોદો આવી ગયો હોય ને તો.
હા હા, ચાલુ ગાડીએ ધીમે ધીમે પી બટા, બધું તારું છે. અમારે વાહે તો ગોળો છે, એમાં જ પીવી સમય પી લેજી. કેટલું તડસી થઈ હશે.
ચણા ખાધા કે ને એટલે તરસ લાગી ગઈ. એનું પાછું બંધ કરવું હોય, ખુલ્લું તો હાલે નહીં. પીવાઈ જાય એટલે ઢાંકણું બંધ કરી દેવાનું.
ભાઈ, અત્યારે એક વ્લોગ સજેસ્ટ કરું છું, બહુ આપણો વાયરલ વ્લોગ છે. દીપ દિરાવી આપણા શોરૂમ ઉપર જ્યારે આવ્યા ત્યારે વ્લોગ અત્યારે સજેસ્ટ કરું છું, જોતા આવજો, મજા આવે એવો વ્લોગ છે. અને જ્યારે વ્લોગ ઉતારતો હતો તે મને એવું નહોતું કે એટલો બધો વાયરલ થઈ જશે, પણ વાયરલ થઈ ગયો. એટલે સ્ક્રિપ્ટેડ નહોતો ને વાયરલ થયો. જો કે સ્ક્રિપ્ટેડ વ્લોગ હોય નહીં આપણા, જોજો સ્ક્રિપ્ટેડ વ્લોગ હોય ને તો થંબલેનમાં ખબર તમને કેમ પડી જાય? થંબલેન હોય ને એ થંબલેન બાબતે આખા વ્લોગમાં વાત થઈ હોય ને તમને છેલ્લે સુધી એ પોઈન્ટ ઉપર ખેંચાવેલો હોય તો એને સ્ક્રિપ્ટેડ કહેવાય. તો એ નહોતો તો વાયરલ થયો. જોતા હો, આવતીકાલ સવાર 9 વાગે પાછો આવી જાય. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.